રાધનપુર મહેસાણા રોડ ઉપર ભણસાલી ટ્રસ્ટના સામે આદિવાસી ભવન કોમ્યુનિટી હોલ રૂપિયા સત્તર લાખ પચાસ હજાર ની અંદર બનાવવા માટેનું ખાતમુહૂર્ત કરતા રાધનપુર ના જાગૃત ધારાસભ્ય લવિંગજી સોલંકી અને આદિવાસી સમાજના ના અગ્રણીઓ પાટણ જિલ્લાના રતનપુર ખાતે સરકાર શ્રીની યોજના અનુસાર આદિવાસી સમાજના લોકોને સામાજિક કામોની અંદર ઉપયોગી આવે તે હેતુસર રાધનપુર નગરપાલિકા દ્વારા આદિવાસી ભવન કોમ્યુનિટી હોલ બનાવવા માટે આજ રોજ ખાતમુહૂર્ત કરવામાં આવ્યું આ પ્રસંગે મોટી સંખ્યામાં ત્રણ તાલુકાના આદિવાસી સમાજના અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા તો અંદર સહભાગી બની પકડાવતા જાગૃત ધારાસભ્ય લવિંગજી સોલંકી અને જિલ્લા પંચાયતના ન્યાય સમિતિના ચેરમેન બાબુલાલ ઈશ્વરભાઈ અને કરસનભાઈ ફોજી અને અજયભાઈ રાણા નગરસેવક અને પ્રવીણભાઈ રાણા અને ડાયાજી યુકાજી અને આદિવાસી સમાજના પ્રમુખ હરજીભાઈ અને પ્રમુખભાઈ અને મનસુખ કુસુબાઈ અને ખુબાજી સહિતના આદિવાસી ભીલ સમાજના બેતાલીસ ગામના લોકો ઉપસ્થિત રહ્યા હતા આ પ્રસંગે સમાજના હિત માટે સરસ મજાના આદિવાસી ભવન કોમિટી હોલનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું આ પ્રસંગે સમગ્ર સમાજની અંદર ખુશીનો માહોલ છવાયો હતો સાથે સાથે સરકારશ્રીનો આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો રિપોર્ટર દીપક સથવારા પાટણ ખૂબ આજે આનંદની વાત છે આદિવાસી સમાજ દ્વારા જે આજે અહીંયા કોમ્યુનિટી હોલ એટલે આદિવાસી ભવનનો નગરપાલિકા દ્વારા એક ખૂબ જ સુંદર એ ભવન અહીંયા બનવાનું છે એનું આજે ખાતમુહૂર્ત થયું છે ખાતમુહૂર્તમાં ત્રણ ચાર આ તાલુકાના હિલ સમાજના આગેવાનો મળીને સાથે મળીને આજે ખાતમુહૂર્ત કર્યું છે હું આશા રાખું કે એક જરૂરિયાત જેને હતી એ જરૂરિયાતમંદોને નગરપાલિકા દ્વારા એ ખૂબ જ અહીંયા ભવન એ સુંદર બનવાનો છે એને હું ખૂબ ખૂબ શુભકામના આપું છું અને જલ્દીમાં જલ્દી વહેલી તકે આ ભવન પૂરું થાય હું ધારાસભ્ય તરીકે હું પણ એમને મદદરૂપ થઈશ જે કાંઈ મારી ગ્રાન્ટમાંથી પણ આ વંડો બનાવવા જે કાંઈ થાય તો એમાં હું પાંચ લાખ રૂપિયા સુધીની હું એને ગ્રાંતની મદદ કરવાની છું અને આમાં બધા સાથે મળીને એક રસ રહીને સંપ રાખીને આપણું આ કાર્ય જલ્દી પૂરું થાય એની હું શુભકામના પાઠવું